એક રામદેવજી બાપા, એક માતા મેલડી અને એક હનુમાનજી બાપુ. બપોરે નાળિયેર માનો અને હાજે ભડાકો કરે એવા જીવતા જાગતા ત્રણેય દેવ છે. અભી અભી કામ થાય બાપુ, વિશ્વાસ ને ભરોસો હોય તો. બાકી મને તો એમ થાય આ દુનિયા છે ને, દુનિયા તમે ધારો છો એટલી સારી નથી. તમે જો રામાયણ ને મહાભારત છે ને, બે મહાપુરુષોએ બનાવ્યા છે. પણ રામાયણ શું કહે છે? કેવા દીકરા હોય, કેવા ભાઈ હોય, કેવી પત્ની હોય, કેવા માવતર હોય, આ જોવું હોય તો કે રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવો. લ્યો, ઠેકી ઠેકીને પડે, નથી દેવું નથી દેવું જ કરે. કૃષ્ણ પરમાત્મા એક જ વાત કરી દુર્યોધનને, પાંચ ગામ દ્યો અમને, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ પાંચ ગામ દ્યો, આ પાંચ ભાઈઓનું શું ખાવું? એ કે હોના નાકાને અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. લ્યો, શું કાઢ્યું? તેના ઉપર દેવું નથી લાગતું કે આપણે આમાં શું કાઢવું એમ આપણને નથી લાગતું. અને જેટલા જેટલા આપણે બાચી લીધું છે, આમાંય બાચી લીધેલા તો હશે, મેં તો બાચી લીધું છે, પણ કહેવાનો મારો મતલબ કે બાચ્યા પછી ફાયદો કેટલા થયો? આ રામાયણમાં તમે જુઓ, અયોધ્યાની ગાદી બાપુ રામચંદ્ર પરમાત્મા વનમાં જાય ને એના ભાઈઓને ભલામણ કરે, લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી અયોધ્યાની ગાદી. વિચાર કરજો, અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી. નગર અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. બાપુ એવી ગાદીનો કોઈ ધણી નહોતો. અત્યારે તમે જોવો તો એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. એટલે કીધું ધરતી રાજા રામની કોઈની પૂરી કરીને આશાની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યા ગયા નિરાશ. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ ને એટલે એવું કે કે પચાસ વીઘાનું રૂ જાય ભલે જાય, પણ મને બારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. કારણ કે એ જે જે બાલકર ઊભો થાય છે ને એની માથે વજન રાખવાની વાત છે. કહેવાનો મારો મિનિંગ બાબુ, તમે વિચાર કરો, કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને સમજાવે જો ન સમજે તો હવે આપણે કોઈક ડાયો માણા કોઈક કપાતરને સમજાવવા જાય ન સમજે તો શું આપણે ખોટું લગાડવું? હે, કૃષ્ણ પરમાત્મા નો સમજાવી ગયા દુર્યોધનને. ભીષ્મ જેવાની હાજરી હતી બાપુ. ભીષ્મ એટલે થઈ થાય ને થવાનો થશે ને ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ, ગંગાનો પુત્ર ભીષ્મ, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માની જે બાપુ પ્રતિજ્ઞા તોડાવી શકે એવો બાપુ ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. અઢાર દિવસનું યુદ્ધ હાલ્યું ને એમાં કાંઈ ન કરી ગયા. નકર એને બધી ખબર હતી આમાં કેટલા મરવાના છે, કોનો વિજય થવાનો છે, કેટલા દી હાલવાનું છે, બધી ખબર હતી, પણ રોકી ન શક્યો. આવો સિદ્ધ પુરુષ હતો.
તોય નો આ ઝઘડા રોકી શક્યો તો અત્યારે આપણેથી શું રોકાવાના હતા? કહેવાનો મારો અર્થ એ છે, એ ગોપીચંદ ને ભરથરી બે બાપુ દીક્ષા લઈને નીકળ્યા ને પછી શમશાનમાં બે હુતા હતા, પાણાના ઓશિકા કરી. તો બે ચાર બેનો અહીંયા નીકળી અને કીધું એ કે આવેલા ગોપીચંદ ને ભરથરી કે ઈ તો કે હા, તો કે કે છે ને અમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓશિકાની જરૂર તો પડે છે. ભરથરીએ કીધું હવે બાણું લાખ માળવો છોડ્યો ના પાણાને શું બથોડા ભરવા? ગોપીચંદને કે કાઢી નાખીને પાણા છે એ ગમતું નથી, આ ઈ દુનિયા છે, પાણાય નથી રવા દે એમ ભલા માણા. જગતને ભગતને કોઈ દી મેળ જ નથી પડ્યો અને દુનિયાને તમે પૂગી જ નહીં શકો. એક બાપ દીકરો બે ઘોડું લઈને નીકળ્યા, બાપા ઘોડામાં જ બેઠેલા, છોકરો હેઠા આવેલો જાય, સોરો અહીંયા બધી રીતિ સીધી બેઠી હોય, અહીંયાથી નીકળ્યા ને એટલે અહીંયા વાતું કેવી કરે ખબર છે કે ઘર આખો ઘોડા ઉપર ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું આવેલું છે, આને શરમ આવે. પછી બહાર નીકળીને બાપો ઉતરી ગયો, એ કે બેટા એક કામ કર, તું સડી જા. છોકરાને ચડાવ્યો. બીજું ગામ આવ્યું, એ કે જુવાન આખો ઘોડા ઉપર બેઠો, ઓલા ડોહાન ટાંટિયા તોડાવે છે, આને શરમ નહીં આવતી હોય. બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને, શું? એ કે હાલો ને બે બે જઈ, બે બે ગયા. બીજું ગામ આવ્યું ને કે આમને છે દયા જેવો સાંટો, બે સોંટ્યા છે ઘોડામાં, બેન બેહાય. પછી બહાર નીકળીને કે કામ કર્યું કે ઘોડું ભલે વાંય હાલ્યું હવે આપણે કે હેઠા હાલ્યા જાય. બીજું ગામ આવ્યું ને કે આ એમને પૈસા હું કામ ખર્ચાય, ટાંટિયા તોડીને હાલ્યા જાય, એકેય બે હતા નથી. લ્યો હવે દુનિયાને ચા પોગવું, ચાય શેડો જ નથી, પોગવું કેમ? એટલે દુનિયા દોરંગી છે, એના બાપુ ધોખા ધરવાની કોઈ જરૂર નથી. દુનિયા તમને હાથીની અંબાડીએ ચડાવે ને કરાય, ગધાડે બેહારે, એના કોઈ ભરોસા નથી. આનંદ કરી લ્યો, મોજ કરી લ્યો, બાકી વાતમાં કાંઈ છે નહીં. મને તો એમ થાય કે હારું આ આ સમય તો તમે જુઓ આમ ઘાયે ઘા જતો એવું નથી લાગતું, પણ જેટલો સમય બાપુ કંઈક ઈશ્વરનું ભજન થાય ને, આ ગંગા સતીએ તો બાપુ શ્વાસાનો હિસાબ માર્યો, એકવીસ હજાર ને છસો શ્વાસા, એક મિનિટના પંદર, એક કલાકના નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો થાય. જેને ગણવા એને ગણી જોજો. આ પરફેક્ટ હિસાબ. સ્વર છે ને, આ શ્વાસાની જ કિંમત છે. ઈશ્વર હારે તમારો શબ્દ લાગે ને ભજન થઈ જાય. બધા કે ભજન કરો, ભજન કરો, ભજન, ભાઈ કેવી રીતે કરવું, ઊંધા માથે થવું? કેને તમે ભજન કયો છો? ભજન ચાલુ છે, કાંઈ કરવાનું નથી બાપુ. યા એક સુરતા લગાડવાની છે. ભજન તમારું ને મારું બધાયનું ચાલુ જ છે, પણ આપણે રખડવામાંથી ઊંચા નથી આવતા. કહેવાનો મારો અર્થ એ છે, દુનિયા છે ને જીવવા જેવી છે, આનંદ આનંદ કરવા જેવી દુનિયા મળી છે. આમાં જો જીવતા ન આવડે સમજી લેજો કે આંટો થયો. આપણા ગઢ બે ટાઈમ રોટલા. અત્યારે તમે જોવો તો ઓલા ગરીબ છે ને એવડે બિચારા રોવે છે, એ ઉજાગરા કરે છે કે અમે પૈસાવાળા કેદી થાય છું, પૈસાવાળા કેદી થાય છું. એવડે એમને એમ નીંદર નથી આવતી. ઓલા પૈસાવાળા છે એ કે સોરી ન જાય થારું, સોરી ન જાય થારું, એમને એમ નીંદર નથી આવતી. મંદિરમાં તમે જાઓ તો પૈસાવાળા હોય માલપા ભીખ માગે ને ગરીબ હોય બહાર ભીખ માગે.
હો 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 કિલોની બોરી ઉપાડી લઈ નથી શકતા, લઈ શકે ઉપાડી નથી શકતા. અરે તમે જુઓ તો એવું ગોટે ચડાવ્યું છે. પૈસા વાળાના દીકરા દિવાળી તહેવાર હોય ને તો બે બે રૂપિયાના ફટાકડા લાવે, ફોડવા હાટું ઝૂંપડામાં શા કરવા પડે. લ્યો એ ફોડી ન શકતા, ઓલા લાવી ન શકતા. ઈશ્વર છે ને દયાળુ છે બાપુ, માથે ત્રાજવું છે, સમજી લેજો. તમારો ને મારો બધાનો તોલ થાય છે. પણ એ કાંઈ ફરમાજ આવ્યું છે જગત જનની જોગ જનનીની, પણ અમારા એકાદા કલાકાર ગાશે. મેં ભાઈ વધારે સમય લીધો, બીજા બધાને વારા ફરતી આપણે સાંભળી, બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. કારણ કે અમારે પહેલાં માફી માંગ્યું, પણ આ થોડુંક મોડું થયું, કારણ કે અત્યારે બાબુ આ મીડિયાનો જમાનો છે ને, અમને ઘણી જગ્યાએ એવું થાય કે આ બધા અમને સાંભળવા બેઠા છે, પણ અમારી ભૂલ પકડવા બે બેઠા હોય. એટલે અને હવે કઈ લાંબી વાત કર્યા જેવું નથી, પણ આમ ભૂલ તો થાય જ ને, જીવતાની જ થાય ને. હું તો બધે કહું છું કે રામ વનમાં ગયા હતા એ આખી દુનિયા કહે છે, એટલે હું કહું છું ભાઈ કે રામ ગયા તાર હું નહોતો, પુરાવો જોતો હોય તો આપણી પાસે નથી, બરોબર. અઢાર દીનું યુદ્ધ હાલ્યું હતું એ બધા કહે છે એટલે કહું છું, બાકી બાજા તારે હું અહીંયા કાંઠે ઊભો ઊભો જોતો નહોતો. એટલે આ તો પકડવું હોય તો ગમે જ પકડે. એટલે આપણે તો આનંદ કરવાની, મોજ કરવાની, બાકી કાંઈ છે નહીં. આનંદ કરો અને હળવા ફૂલ થઈને રહ્યો, કોઈની માથે વજન છે નહીં, લઈને ન ફરશો, નકર ભાંગી જાય આપણા હાડકા. ખોટા વજન રાખવાની જરૂર નથી. તમારો મારો જન્મ ન થયો હોય ને ત્યારે માં બધું તૈયાર કરીને રાખે. એક લખી લેજો, એના ગોદડા ને ખોયા ને ઘોડિયા ને બધુંય માં કરે, કારણ કે માને ખબર હોય કે બે દી પાંચ દી પછી મને ભગવાન ઈશ્વર દીકરો આપે, દીકરી આપે, પણ એની તૈયારી બધી માએ કરી રાખી હોય. અને હાઠ હજી સો વર્ષ જીવો ને અને મરવાની તૈયારી હોય ને ત્યારે દુનિયાએ બધું તૈયાર જ રાખ્યું હોય. લાકડા હોય ને ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય ને ખડકનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય. તો પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો એટલી નહીં કરી રાખી હોય. એટલે આપણે કાંઈ વજન કરવાની જરૂર નથી. આપણે આવી તાર નામ નથી લખાવી શકતા, જાવી તાર ભૂ આવી નથી શકતા, બીજું તો આપણે શું કરીએ કે આનંદ કરી લેવાય. આ દુનિયા છે ને, આપણે કઈ આમાં આપણે આખું પાછું કંઈ કરી નથી શકવાના. ઈશ્વર મને તો એમ થાય એક એવો સમય આપ્યો છે ને ભાઈ, મને એમ થાય કે હા હા ભગવાને આવું નહીં જીવે હોય એવું જીવે. બોલો, બાર મહિના બે વર્ષ પાંચ વર્ષ ન થાય તો ગાડીઓ બદલાઈ નાખે, પચાસ લાખની ગાડી કાઢી નાખો, આવે બીજી લઈ આવો, હિલોળા નથી. તમે જોવો તો એક જોડી જોડામાં ત્રણ જણા હલવતા હતા, અત્યારે એચેકાન દસ દસ જોડી જોડા. પણ મેં કીધું એમાં ફાટલા પહેરવાનું આવ્યું છે, એમાં સંસ્કૃતિ ખતમ થવા માંડી. એટલા માટે બહેનોને ખાસ વિનંતી કરું, બાપુ તમે જો સંસ્કારનું સિંચન કરશો તો આ દુનિયામાં રહેવાનું. એમાં હું તો મારો સમાજ છે એટલે હું થોડુંક ભીસીને કહી શકું, મારી દીકરીઓ છે, મારી બહેનો છે, આપણે કોણ છે, આપણું સમાજ કયો છે, આપણે કયા સ્ટેજ ઉપર છે, એની તો બાપુ આપણને ખુમારી હોવી જોઈએ કે મારે આવું પગલું ભરાય નહીં. અને એક તમે છે કાળું ધોળું પગલું ભરી લ્યો એટલે દુનિયામાં તમારો બાપ હોય, તમારો ભાઈ હોય, તમારો કાકો હોય, તમારો મામો હોય, આ દુનિયામાં સાથી કાઢીને કોઈ નહીં આલી કે જો તમે સહેજ પગલું ખોટું ભરી ગયા. એક લખી લેજો, આખી દુનિયા એની ઉપર આંગળી કરશે કે આ ફલાણાનો કાકો થાય છે ને ફલાણીનો બાપો થાય છે ને ફલાણીનો ભાઈ થાય છે, કોઈ જીવી નહીં શકે. એટલા માટે કહું છું બાપુ, બધે આખી આખી દુનિયામાં બાપુ બધાને ગાડીઓ ને બંગલા ન હોય. ઈશ્વર છે ને જે આપણા ભાગમાં આપ્યું હોય ને એને આપણે સ્વીકારી જ લેવું પડે. અને દીકરી છે ને એ તો બાપુ સમર્પણની મૂર્તિ છે. અત્યારે આ બધું ફેશનમાં વધી ગયું ને એટલે અમે નથી બહુ આમ દબાતા દબાતા બોલી, નકર બાપુ દીકરીઓએ સમર્પણ કર્યું છે ને તમારી મારી તાકાત નથી. ધોમ ધોમ સાહેબમાં ઉછરેલી દીકરી હોય ને, બાપ જેથી લગ્ન કરે તેથી હરફ કાચડી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, અને એનો બાપ ત્યાંથી નીકળે અને દીકરી ચોકડીઓ ગાળતી હોય, મજૂરી કરતી હોય, ત્યાંથી એનો બાપ નીકળે ને એમ પૂછે કે બેટા કેમ છે? કે બાપા અમે બધા મજામાં છીએ, મારી બાને કહેજો મારી ચિંતા ન કરે. એ દીકરી કહી કે તમારી મારી તાકાત નથી. હું તો એમ કહું છું કે બે દીકરા હોય ને એક દીકરી હોય તો પચાસ વીઘા જમીન હોય તો પચીસ પચીસ વીઘાના બે જ ભાગ હું કામ પડે? આ દીકરીનો કેમ નથી પડતો? અને કોઈ દીકરી કોર્ટે ચડીને કીધું કે મારા બાપાએ મારા ભાઈઓને જ વેચી દીધું, મને કાંઈ ન આપ્યું, કીધું કોઈ દી? આને સમર્પણ કહેવાય. રામ, અહીંયા કદાચ તમે પાંચસો રૂપિયા ઉડાડો એને સમર્પણ ન કહેવાય. પોતે તમે જો પોતાની જન્મ ભૂમિકા છોડી દે, પોતાના કુટુંબને છોડે, પોતાના પરિવારને છોડે અને પારકા પોતાના કરે બાપુ, એને દીકરી કહેવાય. હામાં ઘરે જઈને દીવા કરે એનું નામ દીકરી કહેવાય. કષ્ટી તો પડવાની જ બાપુ. માં જેને શબ્દ લાગે ને એને દુઃખ તો ભોગવવાનું આવશે. આ ગાને માં કહે છે દુખી છે, આ ધરતીને માં કહે છે દુખી છે, દીકરીઓને માં કહે છે દુખી છે, આ ભારતને માં કહે છે દુખી છે. માં બાપુ જેને શબ્દ લાગે એને દુઃખ તો પડવાનું જ. અને કસોટી હોનાની હોય, લોઢાની ન હોય. એટલા માટે હું તો હાથ જોડીને કહું છું કે બાપુ આપણી સંસ્કૃતિ જાળવવા માટે ને એમાં આપણા સમાજની પૂરતી જો ખુમારી જાળવવી હોય તો મા બાપને બાપુ શાંતિથી જીવાય ને એવું તમે જીવન જીવજો. બાકી તો મરી જવાનું છે બધાયને, મારે ને તમારે બધાયને. રામ ને કૃષ્ણ જેવાને દુનિયા છોડવી પડી છે, પણ જીવન મળ્યું છે તો કંઈક આનંદ કરી લેજો કે મારો બાપ કોણ, મારો ભાઈ કોણ, મારું કુળ કયું, આનો આની ખાનદાનીની ખબર હોવી જોઈએ. તમે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય ને ભલામણા. શેરીનું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે? ને કૂતરું કૂતરાને ન ખબર હોય કે મારો ધણી આવ્યો, આ ખંભા સુધી લાંબુ ન થાય, પણ એ આમ જોઈને એમ કે આ તો લુખે છે, એને જ્યાં બટકું રોટલો કોઈ દી રાખ્યો, કૂતરાને ખબર પડે. રામ, એમ તમને મને ખુમારીની ખબર હોવી જોઈએ. જય માતાજી, જય સિયારામ.